નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એવા ફાર્મરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ જે પોતે એઆઈ પણ કરે છે, ડૉક્ટરની પ્રેક્ટિસ પણ કરે છે વેટિનરી, અને પોતે બ્રીડિંગ પણ સારું કરે છે, જેમની પાસે સારા દૂધની ગાયો પણ અવેલેબલ છે. તો એ ફાર્મનું નામ અને ઓનરને ફાર્મ વિશેની માહિતી આપણે વિગતે લઈશું. નમસ્કાર પશુપાલક મિત્રો, આપણે મુલાકાત કરીશું ફાર્મના ઓનરને. નમસ્કાર સર.
નમસ્કાર.
સર, નામ અને ડિટેલ આપો ને ફાર્મની.
મારું નામ મલિક પરવેજ ખાન શરીફ ખાન, ગામ વીરાવાડા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
ઓકે.
મોબાઈલ નંબર છે 9408130888.
ઓકે સર, હું તમારા ફાર્મ વિશેની થોડી માહિતી લેવા માંગીશ. તમારી જોડે મેં જોયું અહીંયા બહુ સારી એવી હાઈ એલ્ડર ગાયો છે. મને થોડી ગાયો વિશે, બ્રીડિંગ વિશેની થોડી માહિતી આપો કે તમારી પાસે ટોટલ હાલ કેટલી ગાયો છે સાહેબ?
અત્યારે હાલ ટોટલ મારી પાસે ગાયો છે 22 ગાયો છે.
22 ટોટલ ગાયો છે.
ટોટલ 22 ગાયો છે. બરાબર.
હવે 22 ગાયોમાં હાલ તમારી જોડે વાછરડીઓ પણ ઉછેરેલી મેં જોઈ, જે પણ આપણે વિડીયોમાં બતાવીશું આપણે આગળ. અને અત્યારે આ જે ગાયો છે એમાં ગાયોમાં કેટલા કેટલા લીટર સુધીની પીકવાળી ગાયો છે અને હાલ તમારી જોડે પ્રેગ્નેન્ટ ગાયો કેટલી છે અને તાજી વિયાણવાળી ગાયો કેટલી છે?
અત્યારે હાલ મારા પર જોડે આ બધી 16 ગાયો દૂધ ઉપર છે, બરાબર ને? એમાંથી ભાઈ ચાર ગાયો અમે છોડી દીધી છે દૂધ, બરાબર ને?
હા,
ત્રણ ગાયો છે એ વિવાહવાની બાકી છે, કાલ્વિંગ કરવાની. એ 10 દિવસમાં વિવાહશે, બરાબર.
વિયાણમાં બાકી છે. ઓકે, બરાબર છે. તો સર, જે અત્યારે આ જે ગાયો આપણે જોઈ રહ્યા છીએ તાજી વિયાણવાળી, એના વિશેની મને થોડી માહિતી આપો ને સર.
આ ગાયો હમણાં જ અમને હજી એક એક મહિનો વિવાહવાનો પૂરો થયો નથી. લગભગ આને 25એક દિવસ થયા છે. પેલી બધી રહી અને 15 દિવસ થયા, પેલીને 10 દિવસ થયા છે, બરાબર. આ સીમન મુકાઈ ગયો છે, આને પ્રેગ્નેન્ટ છે ગાય. પેલી બાજુ પ્રેગ્નેન્ટ છે. આ પેલી બાજુ એ ગાય દૂધમાં છે અને સીમન મુકાઈ ગયો છે, બરાબર.
ઓકે,
આ અત્યારે હાલ 45-46 લીટર ઉપર દૂધ ઉપર ચાલે છે.
45, 46. અત્યારે લગભગ 11-12 વાગ્યા છે. અડર સાઇઝ ને ક્વોલિટી તમે જોઈ શકો છો. અને સાહેબ કહે છે એ પ્રમાણે કે 45 લીટર દૂધ કરી રહી છે. આ લાસ્ટ ટાઈમ કેટલું દૂધ આપ્યું હતું આ લાસ્ટ યર આપણે આપણા ફાર્મ ઉપર?
51 લીટર.
51 લીટર પીક હતી આની, 51 litre per day.
હા, 51. હા, પર ડે.
ઓકે, જોઈ શકો છો આ ગાયની બોડી કન્ડિશન.
એની વાછરી આવી છે એબીએસ પાઇપરની.
25 દિવસ થયા છે. એબીએસ પાઇપરની એની વાછડી લીધી છે તમે બ્રીડિંગ કરીને.
આની સેક્સટ.
સેક્સેડ સીમન મૂક્યો તો એમાં સેક્સેડથી ગાભણ થઈ ગઈ હતી સાહેબ?
હા, થઈ ગઈ.
બરાબર છે.
આને
કેટલા સેક્સેડ સીમન યુઝ કર્યા એ ગાય પાછળ તમે?
ત્રણ સેક્સેડ સીમન ઉચકેલા, ત્રીજા સેક્સેડ સીમન એ પ્રેગ્નેન્ટ થઈ હતી.
પહેલાં બે ફેલ ગયા, રીપીટ થઈ હતી અને ત્રીજા?
હા, પહેલાં મેગ્નમનું મૂક્યું હતું, બીજું કાસ્કેટનું મૂક્યું હતું, ત્રીજું પાઇપરનું મૂક્યું.
હા, ત્રીજું પાઇપર મૂક્યું.
હા,
ઓકે, તો ત્રણ સીમન મૂક્યા ત્યારે ત્રીજા પાઇપરમાં એ સેટ થઈ છે. જી સર.
આને લગભગ આજે 12-14 દાડા જેવું થયું હે વિવાહે.
14 દિવસ થયા છે વિયાણને,
હા, વિવાહ. અત્યારે હાલ 14થી 15 લીટર ઉપર ટાઈમનું મિલ્ક છે એનું
મતલબ કે 28, 25થી 28 લીટરની વચ્ચે દૂધ છે.
વચ્ચે છે, બરાબર. એને મેગ્નમની સેક્સેડ વાછરી આપી છે.
મેગ્નમની વાછડી, જે વાછડી પણ અમે તમને વિડીયોમાં બતાવીશું આગળ કે સેક્સેડ સીમન મૂકેલો, કન્સીવ કરી છે સેક્સેડમાં. સર, આ કયા લેક્ટેશનની ગાય છે કહી શકો છો? કયા વેતરમાં વીઆઈએ?
આમ તો કહેવા જાઉં તો ઓળખાય એવી નથી ગાય, બરાબર, પણ જો રિયાલિટી એની આ ચોથી અને રેલી આપી છે મને.
બરાબર. ઓકે, ચોથી રેલી આપી છે, મતલબ કે ચોથું લેક્ટેશન છે. આ તમારા ફાર્મની જ ગાય છે સર?
લેક્ટેશન છે. હા, ફાર્મની ફર્સ્ટ ટાઈમર ગાય મેં લીધી હતી બાજુના ગામમાંથી, બરાબર,
ઓકે, ફર્સ્ટ લેક્ટેશનમાં તમે એને પરચેસ કરેલી અને ચારે ચાર વેતર અહીંયા વીઆઈ છે, ચારે ચાર વેતરમાં વાછડી આવી છે.
પરચેસ કરી હતી. હા, ચારે ચાર વેતરો માછલી આવી છે.
આને કેટલા ટ્રાય કર્યા હતા સર સેક્સેડમાં?
ફર્સ્ટ એ ચારે ચાર લેક્ટેશનમાં ફર્સ્ટ જ સીમન એનું રેકોર્ડ છે.
ફર્સ્ટ ટ્રાયમાં કન્સીવ.
ચારે ચાર લેક્ટેશનમાં ફર્સ્ટ જ સીમનમાં ગાભણ થઈ ગઈ.
ઓકે, તો સર આનું દૂધ ગયા વેતરમાં કેટલું હતું ને અત્યારે તો 10 જ દિવસ થયા છે
ગયા વેતરમાં એનું દૂધ હતું 36થી 37 લીટર આખા દિવસનું.
ટાઈમનું, મતલબ દિવસનું 36 લીટર. ઓકે, અને સર આ ગાય મોટી જે દેખાઈ રહી છે એનું?
એ ગાય અત્યારે હાલ વિવાહ છે અને લગભગ 10 એક દિવસ થયા છે. અત્યારે હાલ એનું દૂધ લગભગ આખા દિવસનું 24થી 25 લીટર હશે.
24થી 25 લીટર 10 દિવસ વિયાણને થયા છે. ઓકે, તો સર આપણા ફાર્મ ઉપર અત્યારે જે ગાયો મિલ્કિંગ કરી રહી છે તો ટોટલ દૂધ કેટલું થઈ રહ્યું છે જે ડેરીમાં ભરાવો છો સર?
ડેરીમાં અત્યારે હાલ દિવસનું 300 લીટર દૂધ આપું છું.
300 લીટર દૂધ તમે ડેરીમાં આપો છો અને બીજી વાછરડીઓ પીવે છે
બીજા વાછડીઓ પીવે છે, વાછડીઓ દૂધ પીવે છે. વાછડીઓ લગભગ મારા અંદાજથી 40થી 45 લીટર દૂધ વાછડીઓ પીતી હશે દિવસનું.
દિવસનું? દિવસનું 45 લીટર વાછરડીઓ દૂધ પીવે છે. તમારી જોડે ટોટલ વાછરડીઓ નાની કેટલી છે સર?
નાની અત્યારે હાલ મારી જોડે વાછડીઓ છે, 6 વાછડીઓ છે નાની.
6 વાછરડીઓ નાની છે, મતલબ દિવસનું તમે એવરેજ ગણીએ તો 6થી 7 લીટર દૂધ પીવડાવી રહ્યા છો. ઓકે, તો સર તમને એમાંથી બેનિફિટ શું દેખાઈ રહ્યા છે? આપણે વાછરડીઓ બાજુ જઈએ કે વાછરડીઓ તમારી જે મોટી છે એના વિશેની માહિતી લઈએ.
લગભગ 12-12 મહિના હવે પૂરા થશે, બરાબર.
12 મહિના હવે પૂરા થશે. શું
હીટમાં અત્યારે આવી ગઈ, એક એક બે બે ત્રણ ત્રણ વખત હીટમાં આવી ગઈ, ઉતરી ગઈ હીટમાંથી.
આજે તો આ હીટમાં પણ છે, હીટમાંથી ઉતરી ગઈ, જોઈ શકો છો. તો અત્યારે 12-12 મહિનાની આજુબાજુના ઉંમર થયેલી છે વાછરડીઓની.
હા,
વાછરડીઓનું વેઇટ જોઈ શકો છો. તો સર, શું ખવડાવ્યું છે જેથી આ વાછરડીઓમાં આટલું વજન આવ્યું છે સર?
આ જો પહેલાં અમે કાફ સ્ટાર્ટર પહેલાં શરૂઆતમાં ખવડાવ્યું, પછી ગ્રોવર ખવડાવ્યું, પછી અત્યારે હાલ ડિવાઇનનું હીફર ચાલુ છે.
બરાબર, ડિવાઇનનું હીફર ખવડાવી રહ્યા છો.
હીફર ખવડાવું.
ઓકે,
હીફર અત્યારે હાલ અમને
દિવસનું કેટલું આપો છો સર?
દિવસનું 3.5-4 કિલો હીફર જાય છે.
દિવસનું 3થી 4 કિલો હીફર આપો છો.
હા
સરસ. અને સર, બીજી આ નાની વાછરડીઓ જે છે તમારી, જે આપણે તમે અત્યારે પણ આપણે વાત કરીએ તો દિવસનું 6-7 લીટર દૂધ પીવે છે.
હા,
વાછરડીઓ છે કેટલા કેટલા દિવસની છે અને શું અત્યારે આપી રહ્યા છો દૂધ એમને?
આ અત્યારે હાલ એના લગભગ મારા અંદાજથી 20એક દિવસ થયા છે આને.
20 દિવસની વાછડી જોઈ શકો છો તમે, બેન્જોપીની છે.
બરાબર, બેન્જોપીની છે. બરાબર, આ છે પાઇપરની છે, ABS piper.
આ પાઇપરની વાછડી છે. Okay,
બરાબર, આને લગભગ 20એક દિવસ થયા છે.
20એક દિવસની વાછડી છે.
બરાબર, આ કાસ્કેટની છે, વર્લ્ડ વાઇડ શેરના WWS.
WWSની વાછડી છે.
બરાબર,
લગભગ આનું 100 કિલો ઉપર વજન છે.
આને 2 મહિના પૂરા થયા, 2 મહિના થયા.
આજે કમ્પ્લીટ 2 મહિના થયા. 13/10, 12/10, સોરી, 12/10નું વિયાણ છે અને બર્થ ડેટ છે 12/10 આની. 2 મહિના આજે પૂરા થયા છે અને વાછડી જોઈ શકો છો, 100 કિલો પ્લસની વાછડી છે. તો સર, આ જે વાછડીઓ છે આ કેટલું દૂધ પી રહી છે સર?
આ અત્યારે હાલ દિવસનું 7થી 8 લીટર દૂધ પીવે છે.
પર ડે 7થી 8 લીટર દૂધ આપી રહ્યા છો તમે.
8 લીટર. આ અત્યારે હાલ ઓછું પીવે છે. આ અત્યારે હાલ 8થી 9 લીટર દૂધ પીતી હશે. આ Calf starter.
અને સાથે સાથે શું આપી રહ્યા છો સર? Calf starter આપી રહ્યા છો. Okay sir. તો સર, હવે બીજી વાત કરીએ, આપણી પાસે અહીંયા ગાયો છે એ ડ્રાયમાં છે, પ્રેગ્નેન્ટ, ડ્રાય પ્રેગ્નેન્ટ છે,
આ પ્રેગ્નેન્ટ ગાયો છે બધી, ડ્રાય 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 કરવાની તૈયારીમાં છે અત્યારે.
ડ્રાય કરવાની તૈયારીમાં છે અને બીજી ડ્રાય કરેલી છે.
હા હા, બીજી પેલી બાજુ ડ્રાય કરેલી છે.
ઓકે, આપણે પેલી જે ગાભણ વિયાણમાં આવવાની છે એ એમાં એ બાજુની ગાયો માટેની માહિતી લઈએ. તો જોઈએ આજે અત્યારે આપણે આ જે ગાયો એક ફર્સ્ટ લેક્ટેશનમાં વિયાણ થવાની છે, આ બીજી સેકન્ડ થર્ડ લેક્ટેશનમાં છે. તો પરવેશભાઈ, આ વાછડી વિશે મને થોડી માહિતી આપો કે આ કયા સીમનની છે ને આની અંદર કયો સીમન મૂકેલો છે?
આ ડેનમાર્ક 40 127ની પોતે છે.
40 127ની વાછડી છે. આ
બરાબર, એના WWSનું મેગ્નમનું સીમન મૂકેલું છે.
WWSનું મેગ્નમ આપેલું છે અને 10 દિવસમાં કાવિંગ કરશે.
એ 10 દિવસમાં કાલ્વિંગ કરશે.
અડર ક્વોલિટી જે બની છે તમે જોઈ શકો છો.
બરાબર, અને અત્યારે હાલ એને ટ્રાન્ઝેક્શનમાં ડિવાઇનનું ડીકેર જાય છે.
ટ્રાન્ઝિશન પિરિયડમાં અત્યારે ડીકેર આપી રહ્યા છો ડિવાઇનનું.
ડિવાઇનનું, બરાબર, ડિવાઇનનું ડીકેર લગભગ દિવસનું 5થી 6 કિલો ખાય છે.
ઓકે સર, 5થી 6 કિલો ખાય છે. સાથે સાઇલેજ કેટલું આપો છો સર?
સાયલેજ અત્યારે હાલ તો સાયલેજ ઓછું છે, એટલે સાયલેજ અત્યારે 7-8 કિલો જ આપીએ છીએ ટાઈમ
7-8 કિલો ટાઈમનું, મતલબ 15 કિલો તમે દિવસનું સાઇલેજ આપો છો.
દિવસનું. અત્યારે ઘરનું હતું ખલાસ થઈ ગયું, પોતે બનાવ્યું.
ઓકે સર, પહેલાં તમે સાઇલેજ પોતે બનાવેલું હતું, હવે અત્યારે વેચાતું લાવો છો.
અત્યારે વેચાતું લાવીએ છીએ.
અત્યારે પૂરું થઈ ગયું. બંકર બે બનાવેલા હતા.
સિઝનના બે બંકરમાં બનાવ્યા હતા.
બનાવેલા.
ઓકે સર, આના વિશે થોડી માહિતી આપો. આ થર્ડ લેક્ટેશનમાં વિયાણ થવાનું છે સર?
હા, થર્ડ લેક્ટેશન થવાનું છે, બરાબર.
હજુ 15 એક દિવસ કાચી છે.
15 દિવસ કાચી છે.
તમે એની નસો જોઈ શકો છો, અડરમાં ક્લિયરલી દેખાઈ રહી છે.
ચલાવો એમ.
મિલ્ક વેઇન બહુ સારી દેખાઈ રહી છે, બિલકુલ ટીથ અલગ અલગ છે.
આને ટ્રાન્ઝેક્શન ડીકેરનું જ જાય છે, 5થી 6 કિલો.
આ પણ ટ્રાન્ઝિશન ફીડ ખાઈ રહી છે 5થી 6 કિલો. બોડી કન્ડિશન જોઈ શકો છો, બહુ સુપર. લેગ સ્કોર જોઈ શકો છો, બહુ સુપર છે. ગાયની અડર ક્વોલિટી બહુ સારી છે. સર, હવે બીજી આ જે વાછડી દેખાઈ રહી છે આ મેગ્નમની, તમે ત્યાં કીધી હતી એ રીતે. ઓકે, મેગ્નમની વાછડી છે. ક્લિયરલી મિલ્ક વેઇન જોઈ શકો છો તમે. ગાયો બધી હાઈ એલ્ડર છે અહીંયા. સર, આને કેટલો ટાઈમ બાકી હશે સર?
અને 23 તારીખે પૂરું થઈ જશે ને.
આ 23 તારીખે 9 મહિના પૂરા થાય છે, એટલે કે હજુ આપણે માની શકીએ 20એક દિવસ હજુ કાચી છે.
પૂરા થાય છે.
એની ક્લીચો પણ જોઈ શકો છો. સર, લાસ્ટ લેક્ટેશનમાં આ ગાયે કેટલું દૂધ કર્યું હતું સર?
લાસ્ટ લેક્ટેશનમાં આને 39થી 40 લીટર પર ડે મિલ્ક હતું આનું.
શું ટાર્ગેટ છે સર, આ વર્ષે કેટલું કરી શકે છે?
આ વર્ષે એથી થોડું સારું કરશે એવું ટાર્ગેટ છે. વર્લ્ડ વાઇડનું કાસ્કેટનું સીમન મૂકેલું છે, સેક્સેટ.
ઓકે, વર્લ્ડ વાઇડનું કાસ્કેટ સીમન મૂકેલું છે. તો સર, ઓવરઓલ તમે કયું ફીડ ખવડાવી રહ્યા છો, કેટલા ટાઈમથી ખવડાવી રહ્યા છો સર?
હું લગભગ 2 વર્ષ પૂરા થવા આવશે હવે આ શિયાળાની અંદર.
ઓકે,
બરાબર. હું ડિવાઇનનું દાણ ખવડાવું છું.
2 વર્ષથી કન્ટિન્યુ.
હા, કન્ટિન્યુ. ટોટલ બધું આવી ગયું, ડીકેર આવી ગયું, હીફર આવી ગયું, 5G આવી ગયું. 5G special એ તમારું જ ખવડાવું છું, હાઈ ગાયો છે એમને.
ઓકે, ડિવાઇન સ્પેશિયલ જે છે એ હાઈ એલ્ડર ગાયોમાં અલગથી ખવડાવે છે. તો સર, રિપીટના ઇશ્યુમાં કેવું છે? પહેલાં કેટલી રિપીટ આવતી હતી, 2 વર્ષથી કેવું રહ્યું છે ફાર્મમાં?
અત્યારે 2 વર્ષથી બહુ શાંતિ છે. આમ ગાયો કોઈ રીપીટ, બિલકુલ રીપીટ ઇસ્યુ ઓછું છે.
ના બરાબર કહી શકીએ.
ઓછું ના બરાબર કહો તો પણ ચાલે.
જે 12 મહિનાથી પડી રહી હોય એવી કોઈ ગાય ખરી સર, જે ગાભણ જ ના થતી હોય એવી?
ના, એવી કોઈ ગાય નથી આપણા પાસે.
એવી એક પણ ગાય નથી. ઓકે, તો સર, બોડી કન્ડિશનમાં, ફેટમાં, દૂધમાં શું રહે છે એમાં?
એવી સારું. ફેટમાં ફેટ અત્યારે હાલ 35, 37, 40 સુધી ફેટ આવે છે.
ઓકે, સરસ. તો સર, આપણે જોયું એ રીતે આ છે સરનું ફાર્મ, એસબી ડેરી ફાર્મ, જે ગાંભોઈ સાબરકાંઠામાં આવેલું છે. ફાર્મનું સ્ટ્રક્ચર પણ બહુ સારું બનાવેલું છે. સર નવું ફાર્મ પણ બનાવી રહ્યા છે જોડે જોડે. તો આપણે જોયા, સરના વિશેની થોડી માહિતી લીધી, ફાર્મની માહિતી લીધી. ઓવરઓલ આજે દિવસનું દૂધ આપણે માનીએ તો 350 લીટર ઉપર જઈ રહ્યું છે, જેમાં અત્યારે 15થી 17 ગાયો મિલ્કિંગમાં છે ટોટલ, અને એમાં પણ 8 જ ગાયો ફ્રેશ છે વિયાણની, અને બાકીની જે ગાયો છે એ ગાભણ છે અને બીજી દૂધ છોડવાની તૈયારી પર છે. તો તમે જોઈ શકો છો આ ફાર્મ.